જલ્દી જલ્દી યાર, કરબટિયા.
બાપા, ઠંડી વાગે, ઠંડી વાગે.
અરે કરબટિયા જવાનું છે હજી આપણે. કરબટિયા જવાનું છે.
કબડ્ડી નહીં, બર્થડે કરા તો ઠંડી હવે.
વડનગર ઉતરી ગયા, પાછા ઠરવા મોડ્યા છે કે બાપા કરબટિયા માસી ઘેર જવું છે. અરે ના જવા નતું કીધું અને હવા તો લઈને હેડ્યા છે મને.
પણ ઠંડી જ મને હું તો ખબર તો ઠંડવા છે ઠંડી.
અલે પેલો ફોન ફોન લાય, મારા હગા ફોન કરું. મારો હગો વાત કરું, હગા ઘેર અત્યારે ઊંઘે ને. હા, હમણાં હવાની દસ્યું હો.
ઉભા લગેલ.
અરે
અરે પાછું
પાછો ફોને જો લાવ્યો છે.
ફોન.
પેલા હગા નામ લખ્યું તું, પેલા આપડા ભાલાના પેલા રહ્યા ને.
પેલા, હા, શંકોજી કે એવું કોક નતું?
પેલા
શંકોજી કહું હતું, સનોજી કે એવું કોક હતું.
એવું ને? હા, સનો, મારો વિબન સનો.
હા, સનોજી એવું કોક હતું.
બોલ હા. અરે હલો.
હજી ઉપાડ્યો જો, ઉપાડ્યો છે.
હલો, હા, નહીં ઉપાડે?
હા, કોક ઉપાડ્યો નહીં. આ તમે ટચ ઊંધું
હા.
અલે એ બોલે બોલે.
કર્યું છે.
હલો, અરે છો છો?
હા. અરે ઘેર હતો યાર, ઠંડી જો પછી પડે છે.
એટલે હવે ઠંડી ને ઠંડી છોકરો ઠરી ગયો છે.
ક્યાં?
આ વડનગર ઉતરી ગયા છે, બટેશામાં જવાનું તો કરબટીયા અને વળી ગયા છે વડનગર બાજુ.
અલ્યા ભલા આદમી, તમે કાઠું કરીએ ઠંડીનું.
અલે પણ મુકો બસ આવાજ નીકળી જઈએ, પણ છોકરો અત્યારથી ઠરવા મોડે ઉતરે એવો તરત જ.
શું વાત કરો?
તારા હોતે જોને એની માં આવતી હોય ને એવું તો કરે છે પાછો.
એક કામ કરો, તું જ્યાં ગલ્લા બલ્લા ચક તાપ બાપ હોય તો એક રોકાઈ દો આજની નાઈટ.
હા, ના ના, આજે ના આવે તો અત્યારે તમારે ઘેર લઈ જો, નકર છોકરો પાછો મોદો પડશે સવારે.
એવું હા?
હા.
આગળ તમે કાઠું કરી યાર, ઠંડી ના બોલાય મન તો.
અરે ભાઈ, હલવાનો છું, હલવાનો આટલા આવીને તાર હોડવો.
હા, શું વાત કરો? લડો, એક કામ કરો તાન, લડો, એક્ટિવા છોકરાની ઘેર પડી હોય તો આવું હો.
હા હા, તે વાત કહું, છોકરો પાછો કેતો તો માસી ઘેર જવું છે ને ઓય આઈને તો ઠરી ગયા, ઠીકરા જેવા થઈ ગયા છે.
હા, અને ખાઈને તો આયા બાપા?
હા, પેલા આવો તો ખરા હોય, બસમાંથી હાલ ઉતર્યા છીએ, શું ખાધું હોય?
ખાઈને તો આયા? લ્યા, નાસ્તો તો કરવો તો.
નાસ્તો એટલે ખાધું તો સર, પૂરી બટાકા શાક તો થોડો નાસ્તો તો કર્યો છોકરા બે હોય.
હા, એવું.
ગોટા ગોટા.
અ, અ, કોઈ નહીં કેતો કે જલ્દી આવો એમ કે છે.
હા, લેડો.
પણ હારું હારું.
હા.
હા, તારા બાપા હોકા ગોટા ખવડાવે ને ના કહેવાય ગોટા ખાધા, નક્કી હારું હારું ખોઈ દે, ઘેર ખવડાવે નહીં. લે થોડા આગળ ઘેર આવશી.
હેલો હેલો, જલ્દી હેલો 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 હેલો, જલ્દી હેલો.
હા, એ જોડે તારી માને હું મારતો તારે આવું કરતી. લે જલ્દી જલ્દી યાર, જલ્દી હેડ. અતાર હતી જોને કરંડા એવું તો કરીશ. જોને પેલું બૈરું રોતું હોય તો અહીં કરો છો બોલ્યા કર હેડો પેલા આવશે આમાં હાલ આગો.
અમે હેડા નહીં, હેડા નહીં, પગ દુખી ગયા, પગ દુખી.
અલે આ મારા હગો આયા.
તમને જોઈને તો ખુશ થઈ ગયો. આ જોવા કા પેલો જોને ઈને મારા જેવું રોવા છે, બેઠે બેઠે ઠરી ગયો તે.
પણ લે ઊંઘ જ છે બાપા, એને હમ કરો ક.
અલ્યા જોજે.
કોઈ નહીં ઊંઘવાનું એ ઉભો થા.
નક પેલા ખાડામાં જઈને પર માસીની હવા જતા તે.
અલે મારે જ ભણ્યો થાય યાર, આવું ના કરાય.
અલ્યા પણ વાત કહું વગા.
પણ તમને ખબર પડે કે નહીં પડતી યાર, ભલા આદમી આવી ઠંડીનો લઈને નીકળાય? એ છોકરા એક્ટિવા ઉપર લે.
પણ વાત કહું હોભળો ખરા.
હા.
એવું કે તો મારા માસીને ઘેર જવું હોય કરબટિયા, અને આટલા વડનગર ઉતરીને તો વળ્યા સીધા બાલાના બાજુ.
હા. અલ્યા પણ ભલા આદમી અત્યારે કોઈ એસટી ના આવે કોઈ યાર.
અરે પણ હું તો મને ખબર પડે, છોકરા ખબર પડે હુરજુ લઈને હેડ્યા છે.
તમે
આ જોજે પેલું કુરકલી હોય તો હું કરીશ?
સેટલ લઈ આલો કપ્પા ને.
પૈસા નહીં હતા હા.
હા.
તાન મંદુ હેડે છે બધું.
લેજો હું તમને સેટલ પણ અત્યારે જ બંધ થઈ ગયું જો પેલું રહ્યું.
હા.
એ વચ્ચે આપણે બસ સ્ટેન્ડ બહાર નીકળીને નીકળને જ શેટર મારે પણ બંધ થઈ ગયું.
બરાબર બરાબર, પણ વાત કહું, હાલ શેટર નહીં લે, હાલ તમારે ઘેર જવા દો.
હા. કઈ લેજો પેલા ખાવાનું ખાઈ ના.
ખાવા તો બાકી છે, કીધું નતું થોડી પૂરી બટ્યા કોઈ શાક ખાઈને આવ્યો તો.
આમ હરખું હોય જ નકર ઠંડીનો મરી જશે.
કીધું તું માં.
લે દેવા દો કે લે હગા હું તમે યાર.
માં એકી થપ્પડે નખી દેવું આપણા ગટરમાં જઈને. એ વાળી માસી ઘેર હવારે હતા તે તમારા. હે તો પાછો બોલ્યો, ત્યાં જવા દો.
લડો લડો
જડો. એક્ટિવા પાલા હાકો નવી લાવ્યો.
લઈ લે, લઈ લે કે તમને આ
ના ના, મને નહીં આવડતી. ચો ગાલ દઉં તો ઊંધું પાછા.
મારી માની જોગન ઠંડીનો ઠાર્યો મને.
દઈ દઉં ને.
હા બેસી જા, હા બેસી જા. તો હરખી ના બે નક્કા બાપા મળી ગયે તું.
પાછો આવ્યો સરસ સકાટીને ટેટી જેવો પાછો બોલ બોલ કરે છે. જવા દો.
હા.
પાછો બેઠો કમ્પ્લેન.
અરે ઠંડી ની હા બે હો, બે હો. એમાં બે એ તો ઘેર ઘેર ઉતરીને ખબર પડશે.
તાન આ તો
હોવા.
એવી ઠંડી પડે તાન.
ના એટલે એક્શનમાં મજા આવે બેહવાની હો.
આ એ વાત સાચી છે.
બેહો તમે હો.
હું તો આવી આવી જવાની કાઢી.
ચમ બોલતા નહીં? હા? લપોના
હગા હું તો ઠંડી પટાવી નહીં પડે છે.
હા. આ તો હોય હારું છે ને કે કરબટિયામ જાવત તો વધારે ટકા હતા.
પેલા જતા લાકડા
હાથું નહીં જતા ટકુ.
આઢુની જતા તા અને માસી વાપરી હતી. ખીચડી ખાવા જતા પાછા.
ઓય યાર ભલા.
તાન કોઈ મારા ખીચડી ને થઈ થઈને જઈ ગયો થઈ ગયો હું. તાન જવા દ્યો જલ્દી.
થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
આ ઠંડી હોય બહુ.
એ કુરકલે માથે ખોટ એ એક. હા અલ્યા જજે.
જલ્દી જવા દ્યો હગા.
આ પાછ પેલા યુવાન ઘર આવ્યું.
કોનો કાકુ ભાઈ નો?
હા હવે
હા હા, ઘણા દાડે થઈ ગયો ઘર.
પેલા તાપજો.
ના ના, ઘર આવી નહીં આવ્યો.
બસ આવી ગયું. તમે તો આયા નહીં ખું.
ના, ઠરી ગયા. હું આવો હોય જોતો ખરા.
જો અલી એ અલે
પેલા કાઢજો. ના, મણિયારી જેવો થઈ ગયો છે.
અલી પણ લઈ જાઓ.
કરજો જલ્દી.
લડો, હું આવું.
કોઈ મારે હેડવા કોઈ નહીં, ચો લઈ જાઉં હું?
ખાટલો ખાટલો
હા,
સોર્યો
ખાટલો.
ખાટલો આરે તને બતાવું.
આર્યો ઉભો.
હા, ઈ ઊંઘો હું આવું હો.
હા
ઈ ઊંઘો હું આવું ગલ્લા જઈ.
હા, આવતા ના કલાક સુધી.
ઊંઘો તો યાર.
હા, તું એ છોકરા લઈને આવ્યો તો મને તો હલવાનો છું હગાની. હા, અને હગોય મેકીને જતા રહ્યા જોને, આપણા જેવું ઘર એવું કરીને જતા રહ્યા છે રહ્યા તું. હા, આયક નહીં આયા જોજે.
હવા નહીં, ઠંડી વાય.
અલ્યા, તું એ મારા જેવો પાક્યો પાપડ બોલો.
હા, આમ મોઢો તો કાઢો, મરી જશે તો મને એક ખબર નહીં પડે.
અરે આ નહીં કાઢવા જેવું.
પણ આ શું મૂંગી? આ જોજો.
કોણ એમાં એદા ઊંઘતી ઊંધી એટલે.
આ અલ્યા એ સીધો ઊંઘ, આમ આમ સીધો ઊંઘ,
હગા
મોસમ.
સીધો લ્યો
વાત કર ખા. અલ્યા, કોને બીજો મસો ડાળિયાલો?
લ્યો. આ બીજો કોબળો આલુ બાપા, તમે ઊંઘો ન કે જ્યાં. પણ હું કહું
તાપવું પડશે, તાપવું પડશે, તાપવું પડશે.
હા, તાપુ તો છોકરો બોલ્યો, તાપવું પડશે.
કોઈ કાઠું ના કરો.
ના, તાપવું પડશે.
કાઠું તો નહીં, પણ મોય કાઠું થઈ ગયું છે.
ઓય, નહીં રવાતું.
મરી ગયા, મરી ગયા.
ઓય, દહ ગોદો હશે તોય નહીં રવાતું. તાપવું પડશે.
આ ઠંડીના જતા ના રીતા ને નક મારે કાઠું થશે.
હગા, ના તો ધોતિયું હળગાવો.
હા, જત્યો લાવ કાઢો.
હા, મારું નહીં, તમારું જૂનું બૂનું છે પડ્યું હોય તો.
એ વડોશી હરગઈ બારાસ રોજ
તમારે ડોશી મળી છે તે.
પેલા ગમો ગમો તો આપણને હેરાન તો.
તાપુ હું હરગાવ, તમે ઊંઘો થોડી વાર હો.
હા, હળગાવો,
હા હા.
હા,
નકર મારા પેલા છોકરો જતો રહેશે અધર.
ના, પેલા તો મને મોકલવા નહીં.
અલિયા, તું બંધા, તારા માટે તો મોય હલવાઈ ગયો છું.
યો
જતા તા કડબડિયા વળી ગયા જે ભાલણ ખબર તો છે તને.
જતા ખબર નહીં વડનગર. હા હા હા.
તારે તારે માસીની ખાવા નીકળ્યા તા ને કે ખાવું છે માસીના હાથનું.
એ તો એ જીના લાડવા ખાવાના તો બહુ ઠંડી ના હોત.
હવે તારો બાપુ જી જેવો થઈ ગયો છે.
પેલા લોહી કર્યા છે, લાડવા બડવા ખાઈએ.
અલે હગા,
તાપ હળગાવા છે તો.
એને સકાટી જેવું પેટ બનાવ્યું છે તે. બોલો બોલો.
એ હું કહું લડો ઉભા તો તે રોડ પર મસ્ત એમ તાપ હરગાયો છોકરો એ જીવ.
હા, ચોકન
પણ મને ઊંઘવા દો, હું તો કહું.
ના, આબુ છે મને.
મારે ઠંડી વાય, સાદા બાદા લાવો.
હા,
ઠંડી સાદા લાવો.
ના સાધન નહીં લેવી. તમે હેડો ભલા આદમી, કાઠા માણસ થઈને આવું કરો છો?
ભૂસ્યા છીએ તો તે કાંઠા હાલ તો તાન.
હા, કીધું તો મેં તમને
પણ પેલા તાપવું પડશે. ના હોય તો ગરમ બાજુ રોટલો બનાવો અને દૂધ બૂધ લાવો.
બેહો જ નહીં પેલા તો.
હા,
હોવા.
તમારું ઘેર બેવું હોય તમે જ એવા છો ને. તમે તો
રસ્તામાં કોઈ લઈ જાય ના. અરે આ છોકરાની હરગાયો આવડો મોટો સાપ નહીં દેખાતું.
તમે મોટા રાવણ જેવા છો ને, અમારે કોણ લઈ જાય?
આ તો તમે ઓય થળી ઠેકડો થઈ ગયા હવે બે હકા.
બે હોય.
તાપ તો થોડો લગાવ્યો છે કે હોજ સુધી હલવાનો, કાલ હવાર સુધી મને જ નહીં થાય.
આ
છોકરા વય આય. તા મોઢું કાઢ, તા મોઢું મોઢું કાઢ.
હાથવીન.
ઠરી ગયો મારો છોકરો, ઠરી ગયો.
આય.
બસ બસ.
શંકા કોણ હે?
હા.
કોણ હે?
આરીએ મહાદુ.
હા. હા, ચોક જોયેલા તું.
કુના?
કોણ?
પિક્ચરમાં.
તારું?
પિક્ચરમાં કે પિક્ચરમાં જોયા.
હા, ચલ યા.
આટલા સુધી આયા તા, જતા તા કરબડિયા, વળી ગયા વડનગર.
આટલે શાંતિ આવું કર્યું.
છોકરો ઠરી ગયો.
ઠરી ગયો.
હા.
વાપસ કરા.
હમ.
મોહનથાળ ખાવા જતા તા.
હા.
મારા હાડુ પેલા રે ને.
ઓ દેખાયું.
ઈકન.
હમ.
આર્યા નહીં.
હમ.
પેલા બીજા નહીં.
વાહ.
ઈકન જતા તા.
હતા આલાજી ફોન કર્યો કે આલોજી કે હું તો બહાર ગયો છું.
અને આલોજી તો વિશ્વાસ ના રાખતા એ તો.
ઈવન એવું હે?
ઓવા.
એ પાછા એમ નામ શું કોમકાજ વગર ના કોઈ ઘેર સંસાર છે નહીં એટલે રખડી ખોટી
હમ. ઓવા. હા.
એ અલી આટલા મોસે હોભરી જશે રે મેં લોકો ચાલ.
બીડીઓ તોડવી. આધાર કાઢો, એનો આધાર કાઢો.
ના ના.
પણ આમાં તમને આધાર કાર્ડ છે હોય કાર્ડ છે કરબટીએ પાછું તો
અરે હા? ના ના, તો તાપવા દ્યો પાછો જો.
નક એના પાછું જોર બહુ છે.
હા.
હોવ એકલો છે એટલે એ રહ્યું.
કોણ? તે બહાર ફરાવો ઘેર લાઈ બહાર ફરાવવાનો એમ તો
હા.
આ એને જ પાડ્યો બા.
તાન. હા.
એને જ પાડો.
એનો છે.
હા.
બોલતા ના નક આ તો લાકડો લઈ જાય અકાલ પમદાર લડ્યા તા લોટા દખ.
એ રે
વાહ.
તો અલે.
પાછું એકલો હોય એટલે એને તો ભાઈ રીસ એટલી હોય તે ના હોય ને તો હું શાક ને પૂર રોટલો લેતા આવું બાજરીનો, ને કોઈ બેન ખાઈ લઈ આવું શાંતિ.
હા. એટલે રોટલો ને બોટલો કર્યા વગર ડોશી નહીં ઘેર.
હા.
તો
આગા અલ્યા,
તમારે બે પડીકો ખાવા પડશે એવું લાગે ને? બે પડીકો જ ખાવા પડશે ને?
પૈસા નહીં મિલ કઈ ચાલે કઈ નહીં ખવડાવું.
વાત કહું આગા, મારે તો ગરમ ગરમ બાજરી રોટલો ને દૂધ જુએ, ગમે થાય દૂધ ચોકથી લેતા આવો.
મેં કહ્યું
ખાધા અલ્યા, તું બંધ થા.
લો શું? મારી માની શકન અમે નહીં ખાતા નહીં વંશથી ખવડાવીએ. ઓય અમે ભૂસા ટાઈટ થઈને ફરી જશે.
આગા.
હા.
ચમ ખાડો તો માથામાં?
જુઓ પડી બે તઈ.
હા.
હોવા.
તે નાવ આરોટો ઊંધા.
તમે એવું બોલો છો એટલે ખાણા જ આવે ને.
હા.
ચમ?
હા, આટલા વાગ્યો ના હોય કોઈના રોટલાના ગરમ ગરમ દૂધ.
અરે છોકરા, વાત કહું, ઓન કોઈ રોધે છે નહીં રોજ, તું મને કેજે. હા.
તાન પેલો છે ચકાટી જેવો થાય છે.
એ તો થાય.
હા, અને અરે દાડા દાડા હુકવાય છે. તે વાત કહું, તું લેતા આવીએ તાર ઘેરથી.
પણ અમારે તો કૂતરો હતું પાછો, કૂતરો નખે છે રોટલો.
અલ્યા, તારી જિંદગીમાં હું કરું કે ગમે થાય આગા, ભૂખ તો લાગી છે. જો છોકરો જો શું ધડું છે જોજો, ઇન માના જેવો.
તો તમારા 10-20 રૂપિયા છૂટા પડે લા, ગલ્લે દૂધ બૂધ લેતા આવું બે પડી કોને.
કંડક્ટર લઈ ગયો, છૂટા નતા તે કે 100 રૂપિયા વળે આલ્યો.
તો તોકન જમવા જાય સોલો ના લખાવો પડે, એવું લખાવો.
અલ્યા, એમનેમ જીએ છે કોણ માસીને અમે શીરો વાપર્યો તો હાથનો કે મા તો માસી શીરો જ ખાવો છે, તે લઈને આયા તે શીરા જેવા થઈ ગયા અમે.
તે શીરો ખાવા પૂછ્યો મેલો ને, આમાં અમારે શીરો ખવડાવવો પડે.
ના
શીરો ખાઈને આયા ભાઈ?
હવે ક્યાં તો
ખાધો નહીં.
કોને ખવડાવે પૂછજો હોય, બાપા તો હજી બાળ્યો નહીં શીરો.
એક કામ કરો, આપણે ઘેર જઈને જો તો ઊંઘજો.
હા. હા,
ઊંઘજો જો.
ઊંઘવું નહીં, બાજી રોટલો.
હું એ જ બધું કરું ઇંતજામ, જો તમે જઈને ઊંઘો.
હા.
ઓવર.
ના, તમે અંગાથી હેડો.
હું આવું, થઈ જજો.
નકા કોકના સાઈડમાં કોનો મોસો છે, હગાનો કોનો હુઈ જશે તો લોસાવાર છે, તમારા લડે થઈ જવું ઊંધી.
કશું નહીં થાય, થઈ જો.
હા.
ઓવર.
અલે તાર છોકરા હેડ લેડો.
જો તઈ બે જઈને ઊંઘો. હા, હું આવું.
આયા આયા આવતાના કદી માસીનું નામ ના લેતા.
શું?
આઈ આ માસી જેવા આપણે બે થઈ ગયા છીએ, ખબર હે ને?
એ તો માસી તો ખવડાય પણ આ નહીં ખવડાવતા.
અલ્યા, હાલ માસી ની નહીં આયા, હાલ હગા નહીં આયા છીએ.
હમણાં બે દાડા કાલ જ બાલ કપાય, મિલવા નહીં માથામાં આગળ છે.
હા, આ પાછા તારા બાપાએ કદી બાલ નહીં કપાય, પણ તેરે નામ જેવા બાલ કપાય હોય તો.
મેરે નામ.
લેડો લેડો ત્યો ગેટ.
ઠંડી ઉલરી જાય બાપુ, ઠંડી બની ના આવે
હા, અરે બાપુ ખબર પૂછ્યા ત્યાં છે, લેડો જલ્દી.
કરબટિયા.
શંભુ, બાજરીનો રોટલો અને દૂધ.
હા, અને દૂધ એમાં ગરમા ગરમ.
ઓ વટસા, આ તો પારકા રોટલે ને જાડી કોર.
ઓહો.
આ તો જોર કરે છે હો.
એવું એ જ કહું, જે એ હોલ બૈરું ખવડાવતું ને એટલે લાઠા લાગો.
પણ એ નહીં, આમ ફરતું જોન ચોસી કે ખાવા જ નહીં ફરતા.
એવું જ લાગે. અને એ પાછું શિયાળામાં પક્કો માલો કુપા.
દૂધ અને રોટલો, આ તો પારકા રોટલા જાડી કોર.
અને લો, અને પેલી લાલ ચટણી કે કે મરચી વાળજો.
હા, અલે એ લાલ ચટણી નથી, માર ભોણિયો આ થઈ યાર.
પણ લાલ જેવો તો દેખાતો એ ચટણી જેવો.
એટલે આ ગોડા જેવું અલે, એના હું 50% મગજ છે.
એવું ના
હોવ, જવા દો ને આમાં.
તેવું ખવડાવજો કે શું કરશો પેલા?
હા,
આપણા ઘેર થોડું દૂધ પડી ને કાઢવું એટલે પણ આટલું જ હોય.
એવું પાલીમ તો કોનું થાય, તારું ના થાય, મારું ના થાય. એક કામ કર, જા લેતા ને મોત પી દઉં.
આવું ના હોય તો ભણ્યા પીવડાવે યાર તમારે.
પણ હું મારી માની સોગન પૂછ્યો છું, હજી સુધી હું નહીં ખાધો નહીં હોય છો ખવડાવ.
તે કોક થોડું શું કહું ભાઈ.
હા, આપણા ગામમાં છોકરો હારો આઈફોન વાપરી લે.
વાહ, ટંગ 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 ટંગ.
જોજે પેલો જાય, આ છોકરો કેવો જાય.
હમ.
હું કહું તું ફટાફટ જઈને દૂધ લઈ જા. રોટલો જ મૂકો પેલા છોકરાની થી મંગાવું. હા ઓ જાવ પોતા છોકરા અમાય આટલા બે
એવું બોલો.
કટકો રોટલો બોટલો પડ્યો એટલે લેતા કે.
લાવો.
હા ફાઈનલ.
લાવો. ફાઈનલ.
તું તો કઈ જતો રહીશ, પેલી વખતે જતો રહીશ.
લાવું છું પણ સર ઘેર.
એ તો મને ખબર હતી, તમે જો એટલે પાછા નહીં આવજો તાન. હા આવજો.
હા લાવો.
આ એક તો મારી માની જગા મારા હગા આયા છે ને મારા ડકા કોઈ ભૂસે ટાઈટ થઈ જશે ને તોય બાકી રોટલો ને મરસું ને એવું બધું ખાવું. તાને એક તો રોમ રોટી ખાવાની એમાં લેબુ ને હવા ને પારકા રોટલી જાડી કોર તો જબ્બર ખાની હોય ને મજા આવે છે. કશું નહીં ખવડાવ, ભૂસે ટાઈટ પડી આદો હો ઠંડી ના હો મળતા કોબળો નહીં આલો લઈ લઉં ઘેર જઈને.
ના ઠરતા ના છે આમ સાદર કરી નાખી તને હાલો ઓડે ઈદા.
હા એ તો આમ કમ્પ્લીટ આપી લીધું અમે અને ભૂસો શું ખાલી અમે.
હા એ વાત કહું, પાર્કર ગયા નહીં પોતાના ગયા તો તપેલો આમ સીધા ખોલીને બેસી ગયા ખાવા એવું.
હા લૂસી લૂસી ખાઈ કે
હા એટલે એમને હગાડ આપવા દે પણ ખાઈએ એટલી આરામ કરો હોય.
એ યાર આપ અમે દદા અને યાર પૂછાવાને આપણ ખવડાવી ના ખવડાવી.
પણ જોજે ઈવન છોકરો છે એટલે મોસો લાવ્યો જોજે. પેલા તો ત્યાં ઊંઘ્યા તા ઓય લાવ્યો મોસો. ઈવન છોકરો બા ખોલી લો છે ઈવન જેવો.
અરે ઓ પાવ ને કઈ.
હા પણ વાત કહું, હાલ પછી 10 મિનિટ હું હગો એટલે ખાઈ જઈએ ના હોય ને તો લોટનો ગરગોડે કહીને પણ ખાઈએ ખરા આપણે બે હો.
હા હા
હા ના નાસ્તો પટાવાના છે.
બૂચ બૂચ મારીને જતા હોય મોનતા ખાવા કામ.
હા પટાવાના છે. કેતો ના પણ મોંધા ખાધા એમને ખાલી કહેવાનું કે માસી વાપર્યો છે ને તારે.
એ તો ના એ તો ઇન્નમ ક્યાં માછો ભાઈ.
હા હા તે સાદા બાદા કાઢો તમે તો રાતમાં મને બીવડા એવા લાગો છો.
ઠંડી ભાઈ શી પડે તું આમ દેખાય ના આટલે આટલે આ વારે તો
કરબડે જાવ તો દેશાવતી તો કેનાલ છે, કેનાલ છે પાછી એ તો.
એ વાહ ઈકન તો જવાય ના હાલ છે. આ તો લેવા ને કઈ ઈકન જવું પડે કે પાછું.
અને સારું કે તું કન્યા વડનગર જાવ ધરવું જવા માંડ્યો એટલે વળી ગયો વળક મારી દે ઉપર, નકા તો ઊંધું થઈ જાય પાછું.
ઓવે ઓવે
કરબડા જતા તું જતો રહ્યો તો પણ આ તો પાછો લાભો તને.
ઊંધું થઈ જાય કાંઈ. હમ
લે હોઈ જાય, લે હોઈ જાય, તું પેલા હોઈ જજે, હોઈ જા.
પૈસા મૂંગો ને ઓવે
પેસાડું ઊંઘું તો તું કોપડું વટ ને હું ગુદરું વટું.
હવ એ છે તમે ગો.
હોન હજી પાછો કેમ આ સાઈડ ઊંઘું હું ક્યાં સાઈડ ઊંઘું તો એ ખોડી લો છે.
હા
લે હોઈ જાય.
પણ ખાઈ પણ બાજરીનો રોટલો, બાજરીનો રોટલો ખાઈએ.
હા પણ હાલ તો હોઈ જા, બાજી રોટલો જો તાપા છે હજી.
હા
હા જો તાપા નહીં ગયો
પેલો કે હવાએ મસ્ત ચામેલ જો બાવ આદુવાળી.
પણ હાલ તો હજી ખાવા છે ને તો અત્યારે ચા વાપર્યો ને તો જો હેતા વડનગર ચા પીવડા છે કોક.
ના ના એ તો આપે શું જવું છે? આપે બોલવા હોટલ છે.
તે હાલ તો હોઈ જો, હાલ ભૂપતભાઈ હોઈ ગયા છે.
એ તો આપે તો ગયા છે પણ હું હોય
11 વાગવા આયા તને ખબર તો છે. આ તો હોઈ જાય, હું હોઈ જાઉં.
એ કાલ હવારે આપડે ઘેર જઈને પછી પીશું બોલવાનો ચા.
પણ કાલ હવા પણ આજ તો રાતની કાટ, કાલ હવાની જો વાત કરે છે.
એ તો હવાઈમાં મિક્સી
તું એ 50% લાગે છે, 50% થઈ ગયું આમાં માસી માસીમાં તો ઊંઘવા દે આ.
હા, ગુડ ફાઈટ.
અલે ઓ.
Good fight.
એ બધું મને ના આવડે, ગુજરાતી બોલ.
એટલે ઊંઘી જો.
અહીં ક્યાં કે પણ હું ગુડ ફાઈન ગુડ ફાઈન આવું ના આવડે. અમે એવું ડોહા છે જવો ને અમારા આમાં ખબર ના પડે આજકાલના છોકરાનું.
એમ અંગ્રેજી પાછું અંગ્રેજી ઉવા બધું.
હા, એ તો મને ખબર તેના સહી કરવા હતું કે શંકરજી લખવાનું કીધું તું તમારા બાપા નો, તો હું લખ્યું તું શંકર તો પણ તને ના આવડે, શંકરજી લખવું પડે.
ઉવા. એ તો
આપણે ના કહેવાનું હોય કે અંગ્રેજી ભાઈ.
એ તો આવી એવું આવે તો એવું જ આવે તો.
હા તો હું જોડો પાછું બોડું બહાર રાખજે, નકર મોય ના મોય પાછ જતો રહ્યો તો હું એ નહીં આલું કે મને ઠંડી વાય.
હા હા
હું એ તાર જેવો હાલ તો કરી ગયો થઈ ગયો છું.
હા, વાંધો નહીં.
બોલ.
હા.
હા યાર.